નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા કરચા, ચિતરિયા, જાંબુડી માંગ બાણું લાભાર્થીને કપાસિયા તેલ, સાબુ અને વિવિધ વસ્તુનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્યમાં શ્રી ગજાનન સેવા સમિતિ તરફથી જ્યેષ્ઠા, પ્લક્ષા, મિલિંદભાઈ, મહર્ષિ, ગામેતીભાઈ હાજર રહ્યા હતા. રાજકુમાર કોલેજ, રાજકોટના શૂટરોએ ઓગણીસમી ઓલ ઇન્ડિયા આઈપીએસસી ગેમ્સમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. તાજેતરમાં જ ઇન્દોરની ડેલી કોલેજ ખાતે યોજાયેલી ઓગણીસમી All India I P S C Boys Shooting કોમ્પિટિશનમાં રાજકુમાર કોલેજ, રાજકોટના ખેલાડીઓએ પોતાની સ્કૂલનું પ્રતિનિધિત્વ કર્યું હતું. જ્યારે ટીમના શિષ્ટ આદિત્યરાજસિંહ સોઢા, વીર સખિયા અને શૌર્ય મોલિયાએ અંડર ચૌદ એજ જૂથ ક્લાસમાં open sight air rifle shooting સ્પર્ધામાં સારું પ્રદર્શન કર્યું હતું અને બ્રોન્ઝ મેડલ જીત્યો હતો અને શાળા અને તેમના માતાપિતાને ગૌરવ અપાવ્યું હતું. રાજકોટની રાજકુમાર કોલેજની ટીમના અન્ય શિષ્ટ હેતરાજસિંહ વાઘેલા, ચૈતન્યદેવસિંહ જાડેજા અને ધ્રુવરાજ ખાચરે વ્યક્તિગત કાર્યક્રમમાં સારો દેખાવ કર્યો હતો. રાજકુમાર કોલેજની ટીમે ગાંધીનગરના જાણીતા આંતરરાષ્ટ્રીય જ્યુરી અને કોચ શ્રી જય મહેતાના માર્ગદર્શન અને સઘન તાલીમ હેઠળ આ સિદ્ધિ હાંસલ કરી છે. કોલેજના પ્રિન્સિપાલ શ્રી યશ સક્સેનાજી તથા શ્રી વિજયસિંહ જાડેજાજીએ ટીમના સૌમ્ય અને કોચને ખૂબ ખૂબ શુભકામનાઓ આપી હતી અને આંતરરાષ્ટ્રીય કક્ષામાં કોલેજનું નામ રોશન કરવા મહેનત કરવા આશીર્વાદ આપ્યા હતા. રવિવારે સવારે ગાંધીનગરના સેવાકીય કાર્યકર મનોજભાઈ જોશીએ પોતાના અંગત ખર્ચે પંચદેવ મંદિર પાસે બેઠેલા ગરીબ પરિવારોમાં શાકભાજીથી ભરપૂર અમર્યાદિત ગરમ મસાલેદાર ખીચડીનું વિતરણ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે મનોજભાઈ જોશી સમયાંતરે આવા અનેક સેવાકાર્ય કરતા રહે છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.